અમરેલી:બગસરા શહેરમાં નટવર નગરમાં દીપડો સીસીટીવી કેમેરામાં કેદ થયો. અમરેલી:બગસરા શહેરમાં નટવર નગરમાં દીપડો સીસીટીવી કેમેરામાં કેદ થયો. બગસરા પંથકમાં વન્ય પ્રાણી સિંહ બાદ હવે દીપડાના આટાફેરા જોવા મળ્યા. બગસરા શહેરના નટવરનગર વિસ્તારમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં દીપડો દેખાતા લોકોમાં ભય ફેલાયો. કોઈ માનવને ઈજાગ્રસ્ત કરે તે પહેલા વન્ય પ્રાણી દીપડાને દૂર કરવા લોકોની માંગણી છે. ચોમાસું સિઝન શરૂ હોય લોકો રાત્રે વાડી ખેતરોમાં જતા પણ ભય લાગે છે. સિંહ બાદ હવે દીપડાના પણ આટા ફેરા જોવા મળ્યા. રાત્રિના સમયે શિકારની શોધમાં દીપડાના આટા ફેરા સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. નટવરનગર વિસ્તારમાં દીપડો સીસીટીવી કેમેરામાં કેદ થતા વિડીયો વાયરલ થયો.
આપનું નામ સાહેબ?
મારું નામ કનૈયાલાલ સોલંકી, પ્રમુખ શ્રી ખારવા સમાજ માછીમાર બોટ એસોસિએશન.
સાહેબ, આજે વરસાદ આવ્યો છે તો નુકસાન આપણે બંદરમાં કેવું છે?
આજે વરસાદ, જે આજનો વરસાદ થયો છે એને અંદર બંદરમાં ઓછામાં ઓછી 10થી 12 કરોડનું નુકસાન થયેલું છે. અગાઉ જે એક મહિનાથી માછીમારો રોજીરોટી વગરના છે, એમાં વાવાઝોડા દરમિયાન અથવા જે અતિવૃષ્ટિ અને એમાં જાનહાની પણ થઈ છે. અને હાલમાં જે આ વરસાદ થયો એમાં અમારે જાફરાબાદ બંદરની અંદર બોમ્બે ડક બુમલા મચ્છીની ફિશિંગ હોય છે, જે બુમલા મચ્છી દૂર દૂરથી લાવી અને કાંઠે લાવી અને બહેનો દ્વારા એને સુકવણી કરવામાં આવે છે. અને આવો વરસાદ જે કમોસમી પડે તો આ મચ્છીની અંદર જીવાત બેસી જાય ને એને ફેંકવામાં આવે છે. તો જે અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે ખેડૂતોને અનાવૃષ્ટિ અથવા અતિવૃષ્ટિની અંદર જે રાહત મળે છે એવી રીતના માછીમારોને પણ થોડી રાહત મળે એવું સરકારે વિચાર કરવો જોઈએ. અને માનનીય મુખ્યમંત્રીશ્રીને અમારી નમ્ર અપીલ છે કે આવતા દિવસોની અંદર 15/8ના બદલે 1/9થી સિઝન ચાલુ થાય તો વાવાઝોડાનો સમય અને વરસાદનો સમય પણ નીકળી જાય, તો આ માટે કેન્દ્ર સરકારને ભલામણ કરીને પત્ર લખે એવી અમારી નમ્ર વિનંતી છે.
છે. અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.